પોરબંદરના મૈયારી ગામે રહેતા એક યુવાનનું તરખાઈ નજીક કારમાં અપહરણ કરી ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના મૈયારી ગામે રહેતા રાજુ મુરુભાઈ પરમાર નામના યુવાન એક કાર્યક્રમમાંથી પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન તરખાઈ ગામ નજીક આ યુવાનની કાર રોકી અને કેશુ એભા પરમાર, વિરમ પરબત પરમાર, રમેશ સરમણ અને સરમણ ભના પરમાર સહિતનાઓએ યુવાનનું કારમાં અપહરણ કરી લાકડાના ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ રાજુ મુરુ પરમાર, ગામ મૈયારી. કાલ રાતે હું પ્રોગ્રામમાંથી મીતી ગામમાંથી આવતો હતો તો તરખાઈ ગામે મારા ઉપર ઓડો ગાડી આડી નાખી ને મને મારી નાખવાની કોશિશ કરી. કેશુ કેશુ એભા પરમાર, વિરમ પરબત પરમાર, રમેશ હરમણ પરમાર ને આપણે હરમણ ભના પરમાર, એણે મને મારી નાખવાની એની ગાડીમાં મને અપહરણ કરી નાખ્યું. કિલોમીટર લઈ જઈને તરખાઈ આપણી શમશાનની બાજુમાં ત્યાં રાખીને મને માર્યો. મારી નાખવાની ધમકી દીધી મને કે મારી જ નાખવો, કોઈ લાવો, કોઈ ગાડીમાં જ નીકળી નહીં ને કોઈ હોત તો કે મારી નાખવો હતો. હવે ગમે ત્યાં રાતે ભટક્યો તો મારી નાખવો, તારી ઓકાત નહોતી કે. તો એ કે તું કરી કરીને તું શું કરી, ફરિયાદ કરીશ ને એ કે તો પોલીસની ઓકાત નહોતી કે. મારે ત્રેવડ છે વીસ લાખ રૂપિયા વાપરવાની. એટલે કે ભરત વેસીની મારી નાખવો, ગાંગા હરદાની મારી નાખવો અને તમને મારી નાખવા. મારે હું કહું વાઘ તો કયો તો કે મારી જ નાખવા. અમે તો આમ પબ્લિક છે ગામમાં, આ બેસતા ઉઠતા હોય એને બીજા સામે દુશ્મની હોય તો અમારો શું વાંક?
આ મારામારીની ઘટનામાં યુવાનને પહેરેલ સોનાની માળા આ મારામારીની ઘટનામાં યુવાને પહેરેલ સોનાની માળા પણ લૂંટ કરવામાં આવી હોવાનો પણ યુવાને આક્ષેપ કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.